મને હમણાં રંજનબેને કીધું ત્યારે મને ખબર પડી લે. ખબર નથી. રંજનબેને આનંદ નહીં બોલતા નહીં, સાયલન્ટ.
हमारा वीडियो लो.
મૂકાવ લઈ લો પછી એ મૂકન
ચાલુ છે, ચાલુ.
ઓકે, ठीक है.
આવતા રહો, ચાલો. કઈ તારીખે મુકાયો?
એકત્રીસ એકત્રીસ એક છવ્વીસ
મારો આવો છે ને.
લેવાય છે બધાના. આગળ આવતા રહો. ये बोलते हैं.
બોલો દીનાનાથ મહાદેવની જય, ભોલે બાબા કે
જય.
ભાઈ, આ મંદિર પર મોર મૂક્યો છે.
આવતી આ બાજુ પાસ में आओ,
મારું આવશે ને ભાઈ?
हाँ जी.
મારું મોઢું આવશે.
પાસ में आओ, પાસ में आओ.
આ બધું આવી જશે મોઢું.
આગળ પાછળ ઉભા હતા ને બધા બાજુ આવતો ને પાછળ.
હવે નવેસરથી લે. હા, બોલો દીનાનાથ મહાદેવની જય, ભોલે બાબા કી જય, કૃષ્ણ કનૈયા
દીનાનાથ અમારો આવ્યો ને
આ બાજુ હો.
લાલની જય,
રાધે કૃષ્ણ ભગવાન.
દીનાનાથ મહાદેવનું મંદિર છે ભાઈ. આ દીનાનાથ મહાદેવ મંદિર પર મોર મુકાયો છે ભાઈ. એ મોર એ મોર મને તો આજે જ ખબર પડી, રંજનબેન દ્વારા મને ખબર પડી કે ઉષાબેન, અમે ભજન મંડળમાં જ્યારે મોરનું કંઈ ભજનમાં મોરનું નામ આવે એટલે અમે ટેવ ટેવ કરીએ.
જોરથી.
તો આજે મને રંજનબેન કહે કે મેં ઉપર મોર મુકાયો છે, તમે જોયો? મેં કહ્યું, મેં જોયો નથી, મેં આજે જ આ મોરને જોયો છે. અને પછી મને પ્રેક્ટિકલી રંજનબેને સંભળાયું તો બહુને બહુ જ એમ કર્ણપ્રિય લાગ્યું અને એનો અવાજ પણ એટલો સરસ મોર જેવો, અને સાથે સાથે કોયલ પણ ટવકે છે, ટેવ ટેવ કરે છે, અને મોર પણ સરસ બોલે કે ટેવ, કોયલ બોલે ગુ ગુ. અને એની સાથે આનંદની વાત એ છે કે ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિ વર્ધનમ ઉર્વારેક વંદનાથ મૃત્યુ મોક્ષ મહામૃતાન, એ શ્લોકને પણ આવરી લેવાયો છે, એટલે બહુ સુંદર લાગે.
સવાર વાતાવરણ
અને જો સવારમાં સંભળાય તો એટલું કર્ણ કર્ણપ્રિય લાગે, આપણામાં આધ્યાત્મિકતા આવે, આપણા આધ્યાત્મિક વિચારો આવે, આપણું મન શુદ્ધ થાય, આપણું હૃદય શુદ્ધ થાય અને આખું વાતાવરણ, આખી સોસાયટી એમ રમણીય લાગે, આખું વાતાવરણ એમ રમણીય બની જાય.
સાત વાગે વાગે સોસાયટી.
અને ખૂબ સુંદર મોર ખરેખર મને બહુ જ ગમ્યો છે.
આરતી પહેલા વાગે છે.
અમારા બધા બહેનોને ખૂબ આ ગમ્યો છે, ભજન મંડળની બહેનોને.
રંજનબેન ને અભિનંદન.
અને વારકી પણ વાવે છે ને એમાં રંજનબેનને પણ હું અભિનંદન આપું છું કે સરસ આ એક ખૂબ સરસ એમનું કાર્ય છે, સરાહનીય કાર્ય છે, એમને ધન્યવાદ છે.
દીપક નો લીધો બેટા.
અને મોરના ટહુકા આવા સંભળાવતા રહે, સંભળાય અને ખૂબ સરસ.
હવે આ મારી આવેલા ને
ગામડાનું વાતાવરણ હોય એવું લાગે.
હમણાં લીધા લા.
લે.
ગરમી વાતાવરણ લાગે.
હે, આ બાજુ વાળો લે.
આ મોર મુકાવાથી મને ઘણી ખુશી થઈ છે. મારી સોસાયટી વાળા બધા સાંભળે અને મને સારું લાગે છે. મને આ મોરની બહુ સાંભળ્યું ત્યારથી જ મને બહુ સારું લાગ્યું છે, એટલે મેં મુકાવાની વાત કરી છે. જય ભોળાનાથ મહાદેવની જય, દીનાનાથ મહાદેવની જય, નમો પાર્વતી પતય, હર હર મહાદેવ.
ભોળાનાથ. હર હર મહાદેવ.
ફોટો લઈ લો, ફોટો સફળ લઈ લો.
तेरा भी ऐसा आ जा, तेरा भी आ जा.
એ તુલસી માટે બી
सेल्फी ऐसा ले ले मेरा.
બસ બસ, બંધ બંધ કર.
તારો આવી જાય એને આવવા દો, તું બી આ જા.